આ સમાજના બધા સમાજોનું આટલું સારું થયું હોય અને તમામ લોકો ખર્ચામાંથી બહાર નીકળતા હોય અને શિક્ષણ તરફ આગળ વધતા હોય, તો આવી ગોળીઓ ખાવામાં, ગોળીઓ મારવાવાળાને ને એમને બધાને.
ગેનીબેને મને આજે રિક્વેસ્ટ કરી કે રમેશભાઈ, ક્યાંક એવું સારો મેસેજ મૂકો. આ ગેનીબેનના જ શબ્દો છે, જોકે મારે ચર્ચા થઈ છે એમના જોડે, પણ એમણે કીધું એક સારો મેસેજ નાખો એક સમાજમાં. બંધારણવાળાને તો મારો બંદૂકની ગોળી. ગેનીબેને પણ ગઈકાલે જવાબ આપ્યો કે હું બંદૂકની ગોળી ખાવા તૈયાર છું જો સમાજનું ભલું થતું હોય તો. શું ઠાકોર સમાજના બંધારણ પહેલા કોઈએ બંધારણ આવું બનાવ્યું? શું આજ દિવસ પહેલા કોઈ પણ વ્યક્તિઓ જે સમાજના, જે તે અલગ અલગ સમાજની વાત છે, એમાં કોઈએ નાતબાર કોઈને કર્યા નથી? આજ દિવસ સુધી કોઈએ બંધારણ તોડ્યું નથી, કોઈ પણ સમાજનો કોઈ વ્યક્તિને. આટલો ઓહાપોહ ફક્ત સોશિયલ મીડિયા દ્વારા ઠાકોર સમાજ ઉપર જ કેમ થાય? મિત્રો, એના બે કારણ. તો ઠાકોર સમાજને યુવાનોને એ ખબર નથી પડતી કે પોતાના સમાજના આ પોતે આબરૂના ધજાગરા કરાવો છો. તમે વાપરો, મોજ શોખ કરો, ખુશીથી કરો, પરંતુ આને છાપરે ચડાવવાની જરૂર નથી. સમાજના આગેવાનોનો મુદ્દો એ આગેવાનોને આપો. જ્યારે ન્યાય થતો હોય ત્યારે આપણે પંચોની વાત કરતા હોય, 5 જણા કે ન્યાય, એ 5ના બદલા 50,000 બેહારો તો ન્યાય ન થાય. એકબીજાના ઉપર તમે કોમેન્ટો પાસ કરો, સાચું ખોટું અલગ વસ્તુ છે, કોણ કોણ છે એ સમાજના વડીલોને નક્કી કરવા દો, સમાજના જે આગેવાનો છે એમને નક્કી કરવા દો કોણ સાચું કોણ ખોટું. નમસ્કાર મિત્રો, હું છું રમેશ ચૌધરીને આપ નિહાળી રહ્યા છો ષડયંત્ર. મિત્રો, હમણાં થોડાક કેટલા પાછલા દિવસોમાં આપણે સોશિયલ મીડિયા ખોલીએ, ન્યૂઝ ખોલીએ ત્યારે એક જ શબ્દ કાને પડે છે, બંધારણ, બંધારણ, બંધારણ. આ સમાજનું બંધારણ, પેલી સમાજનું બંધારણ. આજે ઠાકોર સમાજનું બંધારણ બન્યું, આજે એમનું તોડ્યું, ડીજે વાળા આમ થયા, ગાયક કલાકારો આમ થયા, ફલાણાને નાતબાર કર્યો. એક આખો વેવ ચાલ્યો છે. રીતસર આખી એક કોન્ટ્રાવર્સી ઊભી થાય છે. પહેલા તો બધાને ખબર છે આપણને કે ભાઈ જે સમાજમાં બંધારણ બન્યું અને એક વ્યક્તિએ તોડ્યો ને એમને નાતબાર મૂક્યા, બીજે વ્યક્તિએ તોડ્યું. અધૂરામાં પૂરું હોય એમ એક ભાઈ વળગી પડ્યા, એમને ડીજે ઉપર જ ગીત ગાઈ દીધું કે બંધારણવાળાને તો મારો બંદૂકની ગોળીએ. પેલા ગીત સાંભળી લો.
જોયું મિત્રો આ ગીત. બીજું સામે પક્ષ ગેનીબેને પણ ગઈકાલે જવાબ આપ્યો કે હું બંદૂકની ગોળી ખાવા તૈયાર છું જો સમાજનું ભલું થતું હોય તો. સાંભળો એ.
આ સર્વપક્ષીય અને તમામ ઠાકોર સમાજને બીજા સમાજોએ સાથે મળીને આ બંધારણ જે તે સમાજની અનુકૂળતા પ્રમાણે બનાવ્યા છે. અને આવી રીતે ઉશ્કેરવા પૂર્વકના ગીતો ગવાતા હોય તો એમને પણ ટકોર છે કે મર્યાદામાં રહીને તમે સંસ્કૃતિ પ્રમાણેના ગીતો ગો, મનોરંજન કરો, એની સામે વાંધો ના હોય. અને તમે કોઈને ગોળી મારવાની વાત કરો તો જેને પણ ગોળી મારો એને સમાજ સુધારા માટે એનું શહીદીમાં નામ આવશે. અને વ્યક્તિગત રીતે મારી તૈયારી છે, કદાચ આ સમાજના બધા સમાજોનું આટલું સારું થયું હોય અને તમામ લોકો ખર્ચામાંથી બહાર નીકળતા હોય અને શિક્ષણ તરફ આગળ વધતા હોય તો આવી ગોળીઓ ખાવામાં, ગોળીઓ મારવાવાળાને એમને બધાને જે મારશે એમના માટે જેને લાગશે એનું પણ શહીદીમાં નામ આવશે. વ્યક્તિગત મારી તૈયારી છે.
આ પણ આપણે નિહાળ્યું. હવે મિત્રો આ તો થઈ આ બંધારણની વાત. પાછા સાંજે ભાઈ જેને ગાવાવાળા હતા એમને પણ પાછળથી કહી દીધું, માફી પણ માગી લીધી. મેટર અહીંયા પૂરી થાય છે. શું મારે એક જાણવું છે, આ સમાજ જોડેથી શીખવું છે, થોડાક પ્રશ્નો પૂછવા છે. માટે આજનો વિડીયો આપ બને એટલી કર શેર કરો, ચેનલને સબસ્ક્રાઈબ કરો. આજે એવા બધા પ્રશ્નો છે જે તમારા મનમાં ઉદ્ભવતા હશે અને આપણે આજે એની સંપૂર્ણ વાત કરવી છે કે હકીકતો શું છે આના પાછળ. તો શરૂઆતથી વાત કરીએ. આજે બંધારણની ચર્ચાઓ થઈ મિત્રો. મારે સમાજને પ્રશ્ન પૂછવો છે કે શું ઠાકોર સમાજના બંધારણ પહેલા કોઈએ બંધારણ આવું બનાવ્યું નથી? કોઈ સમાજનું બંધારણ નહોતું? ફક્ત ઠાકોર સમાજનું જ બંધારણને લઈ અને સોશિયલ મીડિયા કેમ આટલો અગ્રેસિવ છે? બધા જ, એમાં હું પણ આવી ગયો યાર. મારે જસ્ટ હમણાં વાત થઈ, 10 એક 15 એક મિનિટ પહેલની વાત છે, એટલે કે આજ સવારમાં 11 વાગ્યાની વાત છે. 11 વાગે વિડીયો શૂટ થાય છે ગેનીબેન જોડે. ગેનીબેનને મારે ચર્ચાથી, ગહન ચર્ચાથી ને બેને પણ એક દુઃખ વ્યક્ત કર્યું કે મારી સમાજ કયા રસ્તે છે? શું આના પેલું કોઈએ બંધારણ બનાવ્યું નથી? દરેક સમાજોના બંધારણ છે, તો અત્યારે કેમ ઠાકોરોની ચર્ચા છે? ઠાકોરનું બંધારણ બન્યું બહુ સારી બાબત છે ને આપણે પણ એમને એ દિવસે અભિનંદન આપ્યા હતા. બીજું ગેનીબેને કીધું કે રમેશભાઈ, આ એક એવો વેવ ચાલે છે, શું આજ દિવસ પહેલા કોઈ પણ વ્યક્તિઓ જે સમાજના, જે તે અલગ અલગ સમાજની વાત છે, એમાં કોઈએ નાતબાર કોઈને કર્યા નથી? આખી દુનિયામાં થતા આવ્યા છે ભાઈ, તો પછી ઠાકોરો જ કેમ લઈ પડે છે?
જે વ્યક્તિને નાતબાર કર્યા, તમે પ્રશ્નો સારા ખોટા, સાચા નિર્ણય ખોટો નિર્ણય, એમાં આપણે પડતા જ નથી આજે, કારણ કે સમાજનો અંદરનો વિષય છે ને આપણે એમાં ઇન્ટરફેર ના કરી શકીએ ને સમાજને નક્કી કરવા દો કોણ સાચું કોણ ખોટું. પણ જે જે આજ દિવસ સુધી કોઈએ બંધારણ તોડ્યો નથી, કોઈ પણ સમાજનો કોઈ વ્યક્તિને, ભાઈ જ્યારથી યાદ છે ને ત્યારથી અમારામાં તો બંધારણ છે જ. બીજી દરેક સમાજોમાં છે, દરેક સમાજમાં પોતપોતાની ઇજ્જત પોતપોતાની રીતે સાચા હોય, ઇજ્જતદાર હોય. અને એમે પણ જ્યારે કોઈક વ્યક્તિ તોડતો હોય બંધારણ, ત્યારે એમનો સમાજ એમને દંડ કરતો જ હશે. પરંતુ આજ દિવસના પહેલા એક પણ વ્યક્તિ આજ દાડા સુધી તમે બધાએ એક એવો દાખલો જોયો છે કે જે ખરેખર એને નાતબાર કર્યો હોય અને એ સોશિયલ મીડિયામાં આ બધી ચર્ચા થતી હોય, એવો એક પણ કિસ્સો હોય તો જણાવો. એક પણ નહીં. કોઈએ બંધારણ નહોતા, બંધારણ બધાને હતા, ઘણા તોડે છે. અરે કંઈક તો એવા છે કે તોડીને પાછા અત્યારે પાછા આવી ગયા અને પાછા સમાજના મોટા ભા થઈને ફરે છે. તૂટે બંધારણ, નિયમ બન્યો છે તૂટવાનો, કોઈક તો તોડશે, મજબૂરી એની કોઈ પણ હોય. પરંતુ આટલો ઓહાપોહ ફક્ત સોશિયલ મીડિયા દ્વારા ઠાકોર સમાજ ઉપર જ કેમ થાય? મિત્રો, એના બે કારણો છે. પહેલું કારણ, અત્યારે જમાનો સોશિયલ મીડિયાનો છે. તમે સહેજ પણ વસ્તુ કરો એટલે કંઈક છાનું રહેતું નથી, એ છાપરે ચડી જાય ધડામ બધાને. અને બીજું કે સોશિયલ મીડિયામાં જે જે આ વ્યક્તિઓ રીલો બનાવે, જે જે વ્યક્તિઓ એકબીજાને કોમેન્ટો પાસ કરે છે, એ કોમેન્ટોની શું અસરો થાય છે ને એમને ખબર નથી. કોમેન્ટોની અસરથી કંઈ કેટલી વ્યક્તિઓ ઉશ્કેરાય છે. સાચા ખોટા નિર્ણયો જાહેરમાં મીડિયા ઉપર ના થતા હોય ભાઈ. અને એક બીજી પણ અગત્યની વાત છે કે આ સમાજ ઘણો મોટો છે, એટલે સોશિયલ મીડિયા ઉપર સ્વાભાવિક છે એક્ટિવ હોય. અને શિક્ષણનો જ્યારે અભાવ છે, જ્યારે નોકરિયાત વર્ગ ઓછો છે આ સમાજ જોડે, જ્યારે ધંધાદારી વર્ગ ઓછો છે, એટલે ટાઈમપાસનું સાધન એટલે આજનો મોબાઈલ, અને મોબાઈલ એટલે સોશિયલ મીડિયા. એટલે સૌથી વધુ એક્ટિવ સોશિયલ મીડિયામાં ઠાકોર સમાજ છે. પરંતુ ઠાકોર સમાજને, યુવાનોને એ ખબર નથી પડતી કે પોતાના સમાજના આપ પોતે આબરૂના ધજાગરા કરાવો છો. એકબીજાના ઉપર તમે કોમેન્ટો પાસ કરો, સાચું ખોટું અલગ વસ્તુ છે, કોણ કોણ છે એ સમાજના વડીલોને નક્કી કરવા દો, સમાજના જે આગેવાનો છે એમને નક્કી કરવા દો કોણ સાચું કોણ ખોટું. ઘરથી નીકળતા મોર કોઈ પણ છોકરો સમાજનો નિર્ણય ના કરી શકે. આવા આવા ગીતો આવે કે સમાજવાળાને મારો બંદૂકની ગોળીએ, આ સમાજમાંથી નીકળે આવા ગીતો, અને છતાં પબ્લિક નાચે. વાહ ભાઈ વાહ. એટલે સંયમ રાખવાની જરૂર છે. સમાજ બધાય સમાજો છે. જો ઠાકોર સમાજે જે પહેલ કરી હતી એ બાબતની આપણે એ દિવસે અભિનંદન આપ્યા.
મારા વિસ્તારમાં, હું નામ નથી આપતો, પરંતુ એક ભાઈ એટલે કે જે ભાગીદાર તરીકે ત્યાં કામ કરે છે ખેતરમાં, એનો બર્થડે ઉજવતા હતા અને એમાં ડીજે લાવ્યું હતું ને એમાં નાચતા હતા, કૂદતા હતા. મારે જવું પડ્યું હતું, ભાઈ અલ્યા ના શોભે યાર, તું મજૂરી કરે છે ભાઈ, આ 50,000 લાખ રૂપિયાનો તો ખર્ચો બેસી જાય. નહીં શેઠ, મારે કરવું છે. કર ભાઈ, તારી ઈચ્છા હોય તો તારી ઈચ્છા એમ કર, પણ આજે દૂષણ છે ને ડામવું જ પડશે તમારે. આપણે એનો ગાવાનો, નાચવાનો, સંગીતનો આપે વિરોધી નથી, હું પોતે પણ કહું છું, પણ જ્યારે સમાજમાં આ એક બદીઓ બેઠી હોય અને સમાજમાં જ્યારે એને જે એમના નેતાઓ, એમના આગેવાનો એક સારા રસ્તે લઈ જવાનો પ્રયત્ન કરતા હોય તો હવનમાં હાડકા ના નંખાય. કારણ કે આજે તમને ખબર નહીં પડે, આવનારું ભવિષ્ય એ તમારું હશે જો તમે બધા એક થઈ જાઓ ને ખોટા વેવમાંથી નીકળી અને સાચા રસ્તે જતા રહો. આટલા બધા ગુજરાતમાં સમાજો, હા, આટલા બધા સમાજોમાં અલગ અલગ ગોળો, જેને કહેવાય ને કોઈના 25 ગોળ, 25 ગામ, 20 ગામ, 50 ગામ, આવા આવા ગોળો જે છે, અને દરેકનો અલગ અલગ બંધારણો, દરેક સમાજોની વાત છે. અને એમાં આજ દિવસ સુધી કોઈનોય નંબર નહીં અને સીધા જ પહેલું જ મુહૂર્ત ઠાકોરે કર્યું કે ભાઈ અમે બંધારણ બનાવ્યું, welcome બરાબર છે, અને અમે તોડ્યું, એ પાછું છાપરે. સોશિયલ મીડિયાથી થોડું આજે વિડીયો તમે બીજા કોમેન્ટો પાસ કરીને બીજા વિડીયો બીજાને શેર કરો છો ને મિત્રો, સાચા વિડીયો સાચા શેર કરવાનું રાખો, સમાજમાં જાગૃતતા વધે યાર. અમારે તો શું છે સોશિયલ મીડિયામાં, અમારે તો ટીઆરપી જોઈ બધાને ખબર છે કે અત્યારે ચગતો મુદ્દો છે, એટલે અમે પણ નાખી દઈએ, કારણ કે તમે જોવો છો એટલે અમે નાખીએ છીએ. ગેનીબેને મને આજે રિક્વેસ્ટ કરી કે રમેશભાઈ ક્યાંક એવું સારો મેસેજ મૂકો. આ ગેનીબેનના જ શબ્દો છે, જો કે મારે ચર્ચા થઈ છે એમના જોડે, પણ એમને કીધું એક સારો મેસેજ નાખો એક સમાજમાં. આ બધા મુદ્દાઓ અમે પણ વિડીયો બનાવી શકીએ છીએ, આનું રેકોર્ડિંગ ને આનું રેકોર્ડિંગ બનાવ્યા છે ભવિષ્યમાં, ક્યાં નથી બનાવ્યા, અને માણસો જોવા માટે તૈયાર બેઠા છે. એટલે તમે આ કરો ને એ કરો ને એના કરતા એક આવો રસ્તો રમેશભાઈ આપો કે સોશિયલ મીડિયાને પણ સંદેશો જાય, મારી સમાજને પણ સંદેશો જાય કે તમે વાપરો, મોજ શોખ કરો, ખુશીથી કરો, પરંતુ આને છાપરે ચડાવવાની જરૂર નથી. સમાજના આગેવાનોનો મુદ્દો એ આગેવાનોને આપી દો, એમની રીતે નક્કી કરવા દો. તમે વચમાં ઇન્ટરફેર કરીને એકબીજાની કોમેન્ટો પાસ કરો છો, રેકોર્ડિંગ પાસ કરો છો, એનાથી સમાજનું બંધારણ ક્યારેય નહીં રહે, એ તૂટી જ જવાનું છે. એ તો એકને દાબશો તો બીજો ઉપડશે, બીજાને દાબશો તો ત્રીજો ઉપડશે. અને સમાજના આગેવાનોનું કામ આગેવાનોને કરવાનું. સમાજ ભેગી થાય, તમે 5-5 લાખ માણસો સમાજ ભેગી કરીને કોઈ નિર્ણય થઈ શકે એમ ના થાય ક્યારેય.
જ્યારે ન્યાય થતો હોય ત્યારે આપણે પંચોની વાત કરતા હોય, 5 જણા કે ન્યાય, એ 5ના બદલા 50,000 બેહારો તો ન્યાય ન થાય, એ ન્યાય વેરાઈ જાય. કારણ કે ટુંડે ટુંડે મતિ ભિન્ના, અલગ અલગ મગજ હોય, અલગ અલગ એમને પ્રકૃતિ હોય, અલગ અલગ વિચારસરણી હોય, આ બધા એક નથી થવાના. પણ આ જે નિર્ણય છે, હું મારી દ્રષ્ટિની વાત કરું છું. હું ડીજેના આપણે વિરોધીમાં આવતાય નથી અને નથી સંગીતના વિરોધી, પણ મારી દ્રષ્ટિથી વાત કરું છું કે ડીજે બંધ કરવાનો જે નિર્ણય છે એ મારા મતે સત્ય છે, સાચો છે. હા, તોડ્યો ના ભાઈએ જે ગબ્બરે ભાઈ તોડ્યો, તોડ્યો ન તોડ્યો એમનો વિષય, આપણે એમાં પડતા જ નથી. એ એમ કે છે કે મેં તો તોડ્યું જ નથી, પરંતુ એમના ઉપર ઢોળી દઈએ, એમની સમાજની વાત. પણ આ ગેનીબેનનો આજની વાત આપના સુધી જણાવું છું. આપ પણ સમાજમાં ઠેર ઠેર આ વિડીયોને ત્યાં મોકલો એકબીજાને, બીજા તમે મોકલો છો ને દરેક વિડીયો, તો શેર કરો આવા વિડીયો. અંદર ચોખ્ખી કોમેન્ટોમાં ખૂબ સંયમતા રાખીને આપ કોમેન્ટો કરો કે જેનાથી આપનું જ ભલું થવાનું છે, અમારું ભલું નથી થવાનું. માટે આજ આ અમારા તરફથી એક નાનો સરખો પ્રયાસ છે ઠાકોર સમાજ વતી ગેનીબેનના સંદેશાને આપ સુધી પહોંચાડવા માટેનો અમારો નાનો અમથો પ્રયાસ રહેશે. અને એમને ફક્ત ઠાકોરોની વાત નથી, દરેક બીજા સમાજોને પણ આ સંદેશ છે કે ઘરની વાત ઘરમાં રખાય ત્યાં સુધી બધું બરાબર છે. સોશિયલ મીડિયામાં આવે આ અનુકૂળ અમને લાગતું નથી. બાકી અમે હાવ નવરા બેઠા છો ભાઈ, આવા મુદ્દાઓને લઈને જ તૈયાર બેઠા છે. જેવા નાખ્યો ને અમે તો ટપ્પ ચડાવ્યું નથી સોશિયલ મીડિયા ઉપર, પણ આનાથી ભલું નહીં થાય. તો મિત્રો, વિડીયો ગમે હોય તો લાઈક, શેર અને કોમેન્ટ કરજો અને હા, ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. જય હિન્દ, જય ભારત.